આજના અહેવાલમાં એક ગંભીર અને ચિંતાજનક કૌભાંડનો પર્દાફાશ થયો છે, જે માત્ર કાયદાની ઉલ્લંઘન નથી પણ ખેડૂતોના ભવિષ્ય સાથે પણ રમત છે. અમદાવાદના સાણંદ વિસ્તારમાંથી જંતુનાશક દવાઓના ગેરકાયદેસર વેચાણનું મોટું નેટવર્ક ઝડપાયું છે. ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા Eagle Plant Protection Private Limited company સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે વાપી સ્થિત યુપીએલ લિમિટેડ કંપનીની પેટર્ન કરાવેલી દવાઓનું છૂટક અને ગેરકાયદેસર વેચાણ કરતી હતી. આ દવાઓ વોટ્સઅપ એપ ગ્રુપ મારફતે સસ્તા ભાવે વેચાતી હતી અને કૃષિ વિભાગે નકલી ગ્રાહક બનીને છટકું ગોઠવી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. કંપની પાસે કોઈપણ પ્રકારની કાયદેસર પરવાનગી ન હોવા છતાં તે દવાઓનું ઉત્પાદન અને વેચાણ કરતી હોવાનું ખુલ્યું છે. તપાસ ટીમે સ્થળ પરથી દવાઓના સેમ્પલ લઈ પંચનામું કરી ફરિયાદ દાખલ કરી છે. આ ઉપરાંત યુપીએલ લિમિટેડ કંપની દ્વારા પણ સાણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ કૌભાંડ માત્ર વેપારિક છેતરપિંડી નથી, એ તો ખેડૂતોના પાક અને વિશ્વાસ સાથે થયેલી છેતરપિંડી છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Patnagar network news. નમસ્કાર.